ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે ગુલાબી ઈયળ મિત્રો આપણે જોવું હોય તો કઈ રીતની ગુલાબી ઈયળ કયા ફૂલમાં છે એની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અને આની કાળજી કઈ રીતની લઈશું એનો પણ આપણે વિડીયો બનાવશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, આવી જ અવનવી અપડેટ તમને જોવા મળશે જે આપણા વિડીયોમાં અને આપણી ચેનલને વિઝિટ કરતા રહો મિત્રો. જે સાચી અને સચોટ માહિતી હોય એ જ તમને મિત્રો જોવા મળશે, જે આપણી વાડીના જ વિડીયો ખાતર, બિયારણ, દવા કે તમામ પ્રકારના બનાવતા હોય છે મિત્રો. તો આજે વાત કરવાની છે ગુલાબી ઈયળનો મિત્રો હેટેક. તો અત્યારે એમાં આપણે કઈ રીતનું તપાસ કરશું એની તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો. હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ છે 6/8/2025 મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો ગુલાબી ઈયળ આપણે અત્યારે હેટેક ચાલુ થઈ ગયો છે, તો કયા ફૂલમાં ગુલાબી ઈયળ હોઈ શકે છે એમાં આપણે હું તમને આજે આ વિડીયોમાં જણાવીશ. અને ગુલાબી ઈયળ માટે આપણે કયા દવાનો છંટકાવ કરશું એનો પણ વિડીયો આપણે 2-3 દિવસ પછી બનાવવાના છે, જે દવાનો છંટકાવ ચાલુ કરશું. અને ખાસ અગત્યનું વાત એ છે મિત્રો કે વિડીયો દવાનો છંટકાવ ક્યારે કરવો, ગુલાબી ઈયળ માટે દવાનો છંટકાવ ક્યારે કરવો જેથી કરી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે, એની પણ વાત કરશું આપણે જેથી દવાનો વિડીયો બનાવશું તેથી. તો આજે આપણે વાત કરવાના છે મિત્રો ગુલાબી ઈયળ માટે, ગુલાબી ઈયળ કેવા કયા ફૂલમાં હોઈ શકે છે. તો મિત્રો વરસાદ પણ હવે હમણાં કોઈ લગભગ 18થી 20 તારીખની આજુબાજુ લગીને દેખાડતો નહીં. 18થી 20 તારીખે પાછો રાઉન્ડ આપણે નવો અને મોટો રાઉન્ડ આવશે, આવી શકશે. તો અત્યારે હવે પાણી પણ આપણે ચાલુ કરી દીધું છે. કપા આપણે આજે બધો એક પિયત પી જશે જે પારા બાંધીને. તો મિત્રો અત્યારે કારણ કે કોઈ વિસ્તારમાં ઝાપટા ઝૂપટી છે, બાકી કોઈ વરસાદ છે નહીં મિત્રો. તો ચાલો મિત્રો, હું તમને દેખાડીશ કે ગુલાબી ઈયળ આપણે કેવા ફૂલમાં હોઈ શકે છે. તો 50 દિવસથી આજુબાજુનો ઉપરનો કપા હોય એમાં ગુલાબી ઈયળ આવવાની શક્યતા વધારે રહેતી હોય છે મિત્રો. તો કપા આ રહ્યો આપણે 50 દિવસનો કમ્પ્લીટ થઈ ગયો છે, 52 દિવસનો. તો આપણે જોઈ શકીએ છીએ કે ગુલાબી ઈયળ કેવામાં હોય છે, કયા ફૂલમાં હોય છે મિત્રો. તો મિત્રો આ રીતના ફૂલ આપણે એકદમ ખુલેલા હોય છે, એમાં ગુલાબી ઈયળ હોતી નથી અને હંમેશા હોય તો પીળા ફૂલમાં વધારે હોય છે. તો આવું ફૂલ હોય એમાં આપણે ગુલાબી ઈયળ હોઈ શકે છે કદાચ, અને વધારે થ્રીપ્સ કે લીલી પોપટી આવી જાય તોય પણ આવું ફૂલ થઈ શકે છે. તો ચાલો આપણે આમાં જોયું ગુલાબી ઈયળ છે કે નહીં મિત્રો. તો મિત્રો આમાં હજુ ગુલાબી ઈયળ નથી, તો હું આપણે બીજા ફૂલમાં જોઉં છું મિત્રો. હવે ગુલાબી ઈયળ આ રીતે તમે જોઈ શકો છો. જો આ રીતે મિત્રો, હું તમને રૂબરૂ લાવી દેખાડું. તો આવું ફૂલનું મોઢું ઉપર બંધ થઈ ગયેલું હોય એમાં ગુલાબી ઈયળ હોઈ શકે છે. જો મિત્રો તમે અડો એટલે આ અંદર જ હાલી જાય છે ફૂલમાં.
વિડીયોમાં મિત્રો તમે નજર સામે જોઈ શકો છો કે આ પીળા કલરની રહી એ ગુલાબી ઈયળ છે, જે મિત્રો નાની હોય ત્યારે આવી સફેદ જેવી હોય છે, પછી પીળી થતી હોય છે અને પછી જ્યારે અસલ મોટી થઈ જાય પછી એ ગુલાબી કલરની થઈ જતી હોય છે અને એનું મોઢું એકદમ કાળું હોય છે, જે એકદમ પાકી થાય એટલે ગુલાબી કલરની થઈ જતી હોય છે. મિત્રો, અત્યારે આ રીતનો ગુલાબી એનો એટેક હવે લગભગ અત્યારે લગભગ વિસ્તારમાં વધારે અત્યારથી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આની માટે પણ આપણે વિડીયો 2 દિવસ પછી બનાવવાના છીએ કે કઈ દવા છાંટશું અને ક્યારે છાંટશું એ ખાસ અગત્યનું મિત્રો બની રહેશે. તો મિત્રો, આ રીતની આમ આ જ્યારે ફૂલ હોય ત્યારે જ અંદરથી ખાવાનું ચાલુ કરી દેશે, પછી જે થડમાં ફૂલ રહ્યું એના થડમાં જ ડંખ મારી અને અંદર ગીંડું થાય એમાં જ જતી રહેતી હોય છે મિત્રો. તો આ રીતની ગુલાબી એટેક મિત્રો અત્યારે લગભગ વિસ્તારમાં તમને જોવા મળશે. ફૂલની સાઇઝ પણ નાની હોય છે અને ફૂલ પણ એકદમ ઉપરથી મોટું બંધ થઈ ગયેલું હોય છે, એમાં ગુલાબી ઈયળ મિત્રો નીકળે. આમાં ગુલાબી ઈયળ હોય નહીં, આમાં કદાચ એના ઈંડા કોસેટા એટલે કે ઈંડા હોઈ શકે છે. બાકી આમાં જો હોય તો પછી ગીંડું થવા માંડે તો અંદર જતી રહેતી હોય છે મિત્રો. મિત્રો, આ રીતની ગુલાબી ઈયળ આપણને આ રીતની જોવા મળે. તમારે જો ટેસ્ટ કરવું હોય તો જે ઉપર ફૂલનું મોટું બંધ થઈ ગયેલું હોય તો ગુલાબી ઈયળ જોવા મળે છે મિત્રો. તો મિત્રો, આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.